અંજારમાં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાનો અભાવ. અંજાર તાલુકા મેઘપર કુંભારડી વિસ્તારોની સોસાયટીઓ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાના અભાવે વરસાદના પાણી તેમજ ગટર ઉભરાય છે. આ સમસ્યાને લઈને નિરાકરણ ન આવતા અંતે અંજાર તાલુકા પંચાયત કચેરી સામે રાધાનગર 1થી 3, શ્યામનગર, કૃષ્ણાનગર આ તમામ સોસાયટીઓના રહેવાસી ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં ધરણા પર ઉતર્યા હતા. જલ્દી નિરાકરણ લાવવામાં આવે તેવી સોસાયટી અને રહેવાસીઓની માંગ છે. Story report by Ranabhai Ahir, Maa News Live, Anjar, Kutch.
જે અનેક વખત મેઘપર પંચાયતને તેમજ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે, છતાંય આજ દિવસ સુધી ધ્યાન આપવામાં આવતું નથી. છેલ્લા 2 વર્ષથી અમે આ માંગણી કરીએ છીએ, પણ અમારી વાત કોઈ સાંભળવા તૈયાર નથી. મુખ્યમંત્રી સુધી અમે આવેદનપત્ર આપ્યા છીએ, જિલ્લા કલેક્ટરશ્રીને રૂબરૂ મળ્યા હતા, જિલ્લા વિકાસ અધિકારીને રૂબરૂ મળ્યા હતા, તેમજ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરીએ તો તાલુકા વિકાસ અધિકારી ઉદ્ધતતાપૂર્વક જવાબ દઈ અમને રવાના કરી દે છે. બસ આ અમારી માંગણી છે. આજ 12 તારીખથી, એટલે આજથી અમે આમરણ ઉપવાસ માટે અહીંયા બેસીએ છીએ. જ્યાં સુધી અમારા પ્રશ્નનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે રાધાનગર સોસાયટીના તેમજ આજુબાજુની સોસાયટીના લોકો અહીં ઉપવાસ માંગણી માટે બેસશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.